આજથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે. ઉનાળુ વેકેશનમાં ભેંકાર ભાસતી શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે, ત્યારે શાળામાં પ્રથમવાર પગલાં પાડનારા ભૂલકાઓના પગની છાપ લેવામાં આવી હતી, જ્યારે આરટીઓ દ્વારા નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા વાહન ચાલકોએ નિયત સંખ્યા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા, તો ઘણા નિયમો મુજબ ચાલતા હોવાનું સામે આવ્યું છે. શહેરની ખાનગી અને પાલિકા સંચાલિત શાળાઓમાં પ્રથમવાર શાળાએ આવેલા ભૂલકાઓનું અલગ અલગ રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્યાંક ઢોલ નગારા સાથે બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તો પહેલીવાર ઘર છોડીને શાળાએ આવેલા રડતા બાળકોને શાંત કરવા રમકડા આપવાની સાથે ચોકલેટ આપીને સ્વાગત કરાયું હતું. વહેલી સવારથી આરટીઓની વિવિધ ટીમો દ્વારા શહેરની શાળાઓમાં લાવવામાં આવતા વિદ્યાર્થીઓના વાહનોની તપાસ કરવામાં આવી હતી. વાહનોની સ્પીડથી લઈને નિયમોના ઉલ્લંઘન થઈ રહ્યા છે કે કેમ તે જાણવા પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેમાં ઘણા વાહન ચાલકોમાં નિયત કરતાં વધારે વિદ્યાર્થી જોવા મળ્યા હતા, જ્યારે મોટાભાગના રિક્ષાથી લઈને બસ સહિતના ચાલકો નિયમો પાળતા હોવાનું પણ ખુલ્યું હતું. ઘણી શાળામાં વિદ્યાર્થીઓને પહેલા જ દિવસે ફાયર સેફટી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગ લાગે ત્યારે ફાયરના સાધનમાં ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પણ સમજ અપાઈ હતી. સાથે જ આગ લાગે તે કેવા પ્રકારની કોઈ ગતિવિધિ સામે આવે તો શું કરવું અને કેવી રીતે બચાવ કરવો તે અંગે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજરોજ તારીખ તેર જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સમગ્ર સુરતમાં શાળાઓ આજે વિદ્યાર્થીઓના કલરવથી ગુંજતી થઈ ગઈ છે, એનો આનંદ છે. બરાબર પાંત્રીસ દિવસના વેકેશન પછી શાળામાં બાળકોએ પ્રવેશ કર્યો અને શાળાનું વાતાવરણ પ્રફુલ્લિત બનાવ્યું છે. ઘણી બધી સુરક્ષાઓના પ્રબંધ વચ્ચે શાળાઓ તૈનાત છે. બાળકોના શૈક્ષણિક સત્રમાં પરીક્ષા વગેરેના આયોજનો સાથે આગે કદમ કરીશું, ત્યારે પ્રથમ સત્રના સૌને શુભેચ્છાઓ.
કેટલા વિદ્યાર્થી આજે હાજર હતી?
આજે અમારી શાળામાં વ્યક્તિગત કહું તો બાણું ટકા હાજરી.